આવા જ્યારે સંતોનો અગાઢ પ્રેમ થઈ જાય ને, એટલે એને દાસી જીવણ ને પણ કૃષ્ણ હારે એવો અગાઢ પ્રેમ થયો. ત્યારે દાસી જીવણને આવું કીધું, એ ઠાકર યમન મેલ માઠેલી, અરે રે તું જોઈએ કલ નો બેલી. એ ઠાકર યમન મેલ માઠેલી, અરે રે તું જોઈએ કલ નો બેલી. આ કાલા ઘેલા યમે એ તારા કેવાડાન જોપીએ તારો જાપ. કાલા ઘેલા યમે એ તારા કેવાડાન જોપીએ તારો જાપ. પણ આજ દીના યમે અડદિયા તારા અને શેઠ તું સો સાવકાર. એ ઠાકર યમન મેલ માઠેલી, અરે રે તું જોઈએ કલ નો બેલી. એ કાળિયા ઠાકર, એ અમને ધક્કા મારીમાં મારા બાપલા, કેમ કે અમે તો તારા તારા કેવાણા, અમે તો તારું અંગ કેવાણું, અમને તું ધક્કા મારે. પણ આવો અગાઢ પ્રેમ હોય ને ત્યારે મારો નાથ મળે સાહેબ.